હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. સઘળું મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકાર.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય પાંચમા વચનમાં આપણે એવી રીતે વાંચીએ છીએ કે ઈસુએ તેને ઉત્તર આપ્યો કે હું તને ખચિત ખચિત કહું છું કે જો કોઈ માણસ પાણીથી તથા આત્માથી જન્મ્યું ન હોય તો દેવના રાજ્યમાં તે જઈ શકતું નથી. માણસ તો જન્મથી પાપી છે. માણસ જે કંઈ પણ વિચાર કરે છે એ ખરાબ જ હોય છે. આ જ કારણે દેવ તરફથી નરકની સજા રાખવામાં આવી છે. નરકથી બચવા માટે મનુષ્ય નવો જન્મ લેવો પડશે. વાંચેલા વચન મુજબ નવો જન્મ પાણી અને આત્માથી થાય છે. પાણી એટલે દેવનું વચન. પવિત્ર બાઇબલમાં પ્રભુની સુવાર્તા જેવી રીતે પાણી શરીરના ગંદકીને સાફ કરે છે, એ જ રીતે દેવનું વચન મનના ગંદકીને સાફ કરે છે, એટલે કે પાપને ધોવે છે. પવિત્ર આત્મા દેવના વચન દ્વારા મનુષ્યને સમજાવે છે. પાપી માણસ જ્યારે દેવનું વચન સાંભળે છે ત્યારે પવિત્ર આત્માની સહાયથી પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્વીકાર કરે છે અને એ વ્યક્તિ તારણ પ્રાપ્ત કરે છે. એનું નવું જન્મ થાય છે અને એ દેવના રાજ્યમાં પ્રવેશ મેળવે છે. આવું જ કરવા માટે દેવ આપણને સહાય કરે. આભાર.